તો ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. અને આજનો વ્લોગ વિડીયો સ્ટાર્ટ થાય છે મારો દસ વાગે, કારણ કે તમને ખબર છે કે અમારા તમે ઇન્સ્ટાગ્રામમાં અને યુટ્યુબમાં વિડીયો જોયા હશે કે રાતે અમે જ્યાં હતા મોનતા કરવા માટે. અમારા પૂર્વાભાઈની મોનતા હતી ભરતસિંહને, એ તો મેં એ રીલમાં જણાવી જ દીધું હતું કે શની મોનતા હતી, એટલે બધા મોનતા પૂરી કરવા ગયા હતા. અને નવ વાગે હેડેલા, સવારે છ વાગે આરતીના ટાઈમે એકણ માતાજીએ પહોંચ્યા હતા. બધા ભાઈઓએ ભેગા થઈને માતાજીની આરતી કરી, દર્શન કર્યા અને પછી રિટર્ન આવ્યા. આખી રાત ઊંઘ્યા નહીં કોઈ, કોઈ એટલે કોઈ જ ઊંઘ્યા નહીં, બરાબર. તો અત્યારે જો મારી વાસો એકલી ઊંઘમાં જ છે, બીજા બધા તો હજુ બધા સૂઈ રહ્યા. અને મને હું પછી મોડા સુધી ઊંઘું તો શરીર પેલું થઈ જાય, બગડાય. એટલે હવે બપોરે જમીન પછી શાંતિથી સુઈ જવાનું છે શેઠ હોજ સુધી. તો હું એકલો ઉઠ્યો છું અને બપોરે મોડે જમીન ઊંઘી જાયો અને આવ્યો છું છોકરા જોડે વહેલા વહેલા. તો જોઈ લો બધા છોકરાઓ રમે છે. આ બાજુ તનુ રમે હે. ઓય ચમ તા આમ આવા હાલ કર્યા ભૂત જીવા? હા એલું આ ભૂત જીવી નહીં લાગતી તનુડી?
હા,
તન નામ હું? હા એ અમદાવાદ રે એ લાવજે, માથામાં રેત નાખું લે.
તનુ તનુ પાડો તનુ પાડો લે લે
તાર નામ લાવજે. તો નામ કે નામ કે નામ બોલ. નામ નહીં બોલું, એ એ એના મોઢેથી બોલાવરાવવાનું નહીં બોલું.
તનુ ને ના
હા તો આય તાર લંબા હોય રેત નાખું બી રે.
બોલી જાકેલી
બોલ વીડિયો બોલ. હા નામ બોલ.
તનુ
હા ના ના સાચું નામ
તન્વિસા તનિષા તન્વી તનુ તન્વી હ આટલું નામ
તન્વી થાવ બાપડી. અને તારું?
સદા
અને આના આના છોકરાનું નામ? આ છોકરાનું
યુવરાજ.
હા આખું નામ
યુવરાજ. આકુ
યુવરાજ સિંહ નહીં?
યુવરાજ સિંહ.
શિયાળો છે, નાક સાફ કરી દો.
પેલા રંધી
અને હવે જો કેવું બનાવ્યું હે બધું રહોડું, કેટલું બધું બનાવ્યું હોય.
પર એક
એ પેલી ઝાલ એકલી એકલી કૂતરા રમાડે, પેલી ઝાલ એકલી એકલી એ જો એને બોલાવરાવ ખાલી, ચલો મસ્ત બોલશે.
ગુસ્સા
બસ હવે તું બંધ. શું કરે ઝાલ?
ગગલે આટલે ઊંઘાડું, ગગલે ના આટલે ઊંઘાડું.
હા ચમ તું બંધ થા.
આ એક તો હોઈ ગયું, એક હોઈ ગયું, એક આવ્યું હોઈ ગયું, એક આવ્યું હોઈ ગયું, એક પેલા કન હોઈ ગયું.
હા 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 બધા ગગુલે ઊંઘાડે તું. એ એકલી એકલી રમી જાય. દાડનું ના કરાય લુડા. રાધે બાપડો
એ મોટા ભાઈના ઉતારું.
રાધે. અરે કઈડા અરે ગારો નાખા કૂતરા ઉપર. જો બધાનું ઉભા કરે યાર. અરે આયા આયા બધા ભેગા થઈને આયા.
પાણી
એ લુડા રવા દેખ લે યાર, ના ના ખાય ગારો. ખબર હમુરદી ખબર નહીં પડે. આ જહલ જોજે ચેવું કરે હે જહલ.
લે આડો.
એવું ના બોલાય, બંધ થાકી. એટલે રાધે પાગલ, આ તો હાવ ગોડું છે હાવ. રાધે રેડ્યો ઉપર હમણે.
મારો નહીં જપ. અરે મને ના હવાડા માર. તો હેડો વચ્ચે ફટાફટ હું નીકળું છું ઘેર ને ગાડો નહીં જપ આવ્યો એ ગાડી બાડી. તો આ બાજુ તૈયાર થઈને આવી જશે જીયા અને આ બાજુ જયદીપભાઈ બે જો એ કલર કરીને આવ્યા હે. તો જવાનું આજ
તમારા મમ્મા ઘેર બુકોરી, તમારા મમ્મા ઘેર કઈ બુકોરી,
ચોકા બરાબર. માર મમાન ઘેર ને તાર મમાન ઘેર બે જગ્યાએ જવાનું એમ ને. તો હલ્યા તું બોલજે તો જવાનું
મારા મમ્મા ઘેર અને બુકોરી.
બુકોલી ચમ
મારા મમ્મી લેવા,
મોટી મમ્મીને લેવા.
મોટી મમ્મી લેવા.
મારી મમ્મી નહીં કણ છે એટલે આ ગાડી લઈને જઈશ. મારા કાકો, જયદીપ ને જીયા ત્રણ જણા. એટલે જયદીપ એમ મામાને ઘેરે જવાના. પહેલા બુકોલી મારા મામાને ઘેરથી, પછી જાય ભદ્રમલી જયદીપભાઈ મામાને ઘેર. બરાબર. રોડ ઉપરથી આમ હેડ કીધી યાર, જેટલી વાર કહું એ બરાબર. તો મારે આમ તો જવાનું હતું પણ આ છે ઉજાગરો એટલે મારે જવાનું બંધ રાખ્યું. શનિ શનિ વાય શનિ શનિ એ શનિ બ્રેક જ નહીં જતો રહ્યો. તો આજ તો અમાર ઘેર આવી ગયા છે જો મહેમાન, નેન ચકડા મહેમાન, સુણસરના સુણસરના બાપુ આયા. મહેમાન એ ભણે આમ તાક જો આમ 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 ઓય ઓય ઓ મહેમાન, એ મહેમાન, મહેમાન તો ભાવ બહુ હોય હવે તાજે. થોડું હસ, થોડું હસી લે, હસી લે, થોડું થોડું હસ, એટલે હસ, થોડું હસ. સ્માઈલ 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 કને કહેવાય? સ્માઈલ કને કહેવાય? તને કોઈ શીખવાડ્યું કે નહીં? હા, એને ફૂમતાઈ જેવું હસ. કોણ દેખાય? જો હું દેખાડો તને, જો ભણો, એ ભણો, ઓય જો હું દેખાડો તને. આ કેમેરા હું જોતો જ નહીં યાર. લે મારે ઘર વાપર્યું હે, ઘર જાવું બારે બાર બારે બાર. ચો યાદ ચો રહે કોઈથી આયા તો અહીંથી જવાનું. પ્રીત પડતો થાય મોટું તને વાગશે. ઓવ જોખમ ભણીએ એટલે જોખમ, ભણીએ ને એટલા હાથમાં પડી હોય આવે એટલે.
રમો. તો ચલો, ભણજ રમી જાય છે અને મારે હવે જમવા બેવું છે અને જીયાની ગયા છે ગોમ, મારા મમ્માને ઘેર, અને મારે જમીન જવું છે. અમારું બીજું ઘર ગોમમાં છે, જયદીપની, જીયાની અને અર્જુનની રોય ઈકણ, કારણ કે ઈકણ હું બે માળનું હોય એટલે ઉપર સ્પેશિયલી ઊંઘવા માટે જવું હોય, કારણ કે આખી રાતનો ઉજાગરો છે, લગી રે ઘણી વાર તો એ ઊંઘ લીધી નહીં, બરાબર? એટલે ત્યાં જઈને ઉપરના માળે જઈને ઊંઘી જવું છે. અને ભોણું દાંતણ લઈને આવે છે હવે. ભોણું મચ્છર ખાઈ જાય ખૂણામાં મચ્છર એ. હા, એ ગીત ગાયું, રમે જો હડો તાર, કશો વાંધો નહીં. જોઈ લો, આપણે જમવાનું આવી ગયું છે ને જમવામાં છે કોકડીનું શાક, મરચું વંઘારેલું મરચું, પછી એક લાડવો ખાઈ જવાનો, બાજરીનો રોટલો. તો જમી લઈએ ફટાફટ. અને અભિજ્ઞ તો જો હોઈ ગયા એ પેલા પલંગમાં ઊંઘ્યા. હા, તો જો મારો મને એક વસ્તુ યાદ આવ્યું કે આપણે કમેન્ટ આવતી હતી કે તમારે કઈ કૃષ્ણ ભગવાન હતા, કૃષ્ણ ભગવાન બતાવો, એટલે ઘણા ટાઈમથી મારે બતાવવા હતા પણ મને યાદ આવતું નહોતું. જો કે આજ લાઇટ છે ને એટલે મારે લાઇટ બંધ છે. કૃષ્ણ ભગવાન જો, અરે વાહ, આજ તો વ્હાઇટ કપડામાં તૈયાર થયા છે. રોજ અલગ અલગ કપડાં કૃષ્ણ ભગવાન આપણે પહેરાવીએ છીએ, બધા અલગ અલગ શણગાર, એમ કે કોનના બુટી અનાર્યું હાર ને બધુંય. જો હું ખાતે ખાતે ઊભો થઈને તો યાદ આવી ગયું ને, એટલે કૃષ્ણ ભગવાનને બતાવી દીધા. વ્હાઈટ કે જે મોટાભાગે પૂનમના દિવસે પહેરાવાના હોય, પણ પૂનમ જતી રહી પરમ દિવસ અને અમારા આજ પહેરાય, વાંધો નહીં કરતા, બરાબર. એક કમેન્ટ હતી ખાસ, એટલે મને આજ યાદ આવ્યું, એટલે આપણે કૃષ્ણ ભગવાનના દર્શન કરાવી દીધા, બરાબર. તો હું જમી લઉં, જમીન પછી જવું લાગે. તો ઘરેથી જમીન ફરીથી હું આવી ગયો છું એ ભોણતના જોડે. અને જો ખાલી ભોણતના પાઘડી પહેરાવી યાદ તો હાલ રાખતો નતો, પણ હાલ ભૂલી ગયો, ભૂલવાડ્યું કીધું બહાર કુકુ આવ્યું કુકુ આવ્યું એમ કરી ભૂલવાડ્યો ને કાલે રાખતો નતો માથામાં. જો હમણાં થોડું હમણાં ખબર પડે ને એટલે તરત લઈ લે. યાદ આવ્યું? ચમ ના ગમ્યું? હા, ના ગમી? લે પકડી તને, એટલે મારા માથામાં પહેરી દી, મારા માથા મારા માથા હમ મારા માથામાં પહેરી દે એના કરતી. આજ તો મારો વિડીયો તારા ઉપર જ છે હવાનો, ભણું ભાવ કર્યું છે વિડીયો આખો યાદ તો. હા, એ હાલ તો છોકરા ઘેર નહીં બીજા, એટલે પીયું નહીં, પેલા બે દસટી સૃષ્ટિએ નહીં, અનિલું ઈલું તો હમું બોલતો નહીં, એવું બોલે છે ને તે મારા નાહવું પડે. સવારે જ મેં વિડીયોમાં જોયું, મારા પર ગારો નાખવા હોય તો મારે નાહવું પડ્યું. હું અલ્યા લે લે ભાઈ, મેલ દઉં, લે લે, બસ બસ. હવે તો બપોરે આવ્યો તો સ્પેશિયલ હું અમારા નવા ઘેર ઊંઘવા માટે, અને આ છે અમારું બીજું ઘર ગામમાં કે જે જયદીપની રહી. કારણ ઘણી કમેન્ટો આપણે આવતી હતી કે જયદીપની ચોકન રહી, જીયાની ચોકન રહી, તો આરા ઘેર, બરાબર. બે ઘેર અમે રહીએ, ઘણી વાર વાય રહીએ, નીકળે રહીએ. જો પાછળ મસ્ત ખેતરો હોય બધા, અને આ વાડો અમારો બધો, આ ઝાડ અમારા વાયેલા બધા, રીંગણ ને જોબુડા ને ટોમેટા ને કેળા ને શેતુડી ને કરેણ ને આ બધા વાયેલા હે. આ જો મારું ઘર છે અને આ બાજુ થોડું હું બતાવું. જો કે ઉપર લાઇટ નહીં, રવિવાર સાથે કાપ મિલેલો હો. આ હું ઉપરના ભાગમાં છું, હું ઊંચી રહ્યો તો હાલ, બરાબર. જુઓ આ બહારનો એરિયા, મસ્ત સોસાયટી, નવરંગ સોસાયટી કહેવાય છે. પેલી બાજુ ગુલી અને વિષ્ણુ કાકા બે જણા ઊભા છે. માતાજીનું મંદિર છે અને હમે વાઘુભાનું ઘર. આપણે વાઘુભાનું ઘર, બીજા નંબરનું ફૂમતારજીનું ઘર, જે ફૂમતારજીની પહેલાં હોય રહેતા ને પેલા કારણમાં દાદી બેઠા છે, મારા દાદી, બરાબર. અને ફૂમતારજીના બાજુમાં ગુલીવાનું ઘર અને આ ઉપર દેખાય ને અમનું વાઘુભાઈવાનું, જે અમારા પૂર્વાભાઈના ભુવોજી રહે ને એ વાઘુભાનું ઘર, બરાબર. વાય અમારા આખી ઘરની લાઈન છે અને કણે આર્યું ગામમાં કહેવાય નવરંગ. પેલા બે એમ બોલાવું. એ ભાઈ લા, બીજું કોઈ? હું આવું આવું હું તો ચલો મારે બજાર જવું. જો ઉપર ત્યાં ઘર બતાવી દઉં હું. આ ઉપરનો ભાગ છે અને અર્જુન હાલ નીચે ઊંઘ્યો, બરાબર. તો બજાર જવું હોય, વિષ્ણુ કાકાને શેટર લેવાનું હોય, થોડું કોમ છે, તો જઈએ હવે બજાર અને પછી બજાર જઈ મળીએ, કાં તો પછી ડાયરેક્ટ ઘેર આવી. તો હવે વાયથી ગુલી ઘેરથી ગુલીને ઉઠાયો, વિષ્ણુ કાકાને ઉઠાયા, જઈએ અમે બજાર. વાયન શેટર લાવવાનું હોય અને મારા લાવવાનું છે બીજું હાથના મોજા, એટલે બરાબર. તો જોઈ લા ઘરની ફેર લાઈન બતાવી દઉં. પહેલું ઘર, બીજું ઘર, ત્રીજું ઘર, આ ત્રણ ઘર સૌથી જૂના છે આટલામાં.
ના બાજુ શાંત
હે આયા વડીલ, આયા વડીલ, આયા વડીલ આયા.
લડ બેસી જો હવે.
તો આ ઘર છે વાઘુભાનું, બીજું ફૂમતાડજીનું અને ત્રીજું ગુલીવાનું.
વડીલ વીડિયો ના શોખીન નહીં પાછા. જીઓ.
જોજે હમણાં મારે તને ખબર પડે.
સાલ જોડે ફોટો એ વાન જૂનો ફોટો જોવો તો સંતુ બાપાનો બરાબર જૂનો ફોટો દીધા આપણે વાયદો કર્યો બતાવવાનો.
જય માતાજી. હા,
નોકરી તો જિંદગી નોકરી જ જવાનું હોય ને તાણી.
જિંદગી નોકરી જવાનું છે ને. જો
હે
આપણે મોટિયાજીનો ફોટો છે, સંતુ બાપાનો,
જો ખાલી વડીલની જવાની,
પેલો ગડબડનો, પેલો જવાનીનો,
જો આ બે ફેસ ખાલી
અને આ હું આ હું પોતે.
સરસ.
જય માતાજી.
લો કેટલો ફેર હે ને.
તાણે બતાવ્યો
શું હે ભાઈ? હા, શું નામ? વિરેન્દ્ર.
વિરેન્દ્રસિંહ લઈ લઈ જા આપણો.
વિરેન્દ્ર આઈડિયા એક અશ્વિન. તો અમારે મોડું થાય તો જઈએ અમે બજાર. તો ફાઇનલી અમે બજાર આવ્યા હતા અને જો વિષ્ણુ કાકાએ હારું શેટર પસંદ કર્યું હતું, ડાયરેક્ટ આપણે એને પહેરતા જ બતાવી દઈએ. જો હમ
इधर से लुधियाना मार्केट से मेरे को दिखा।
બસ
लुधियाना मार्केट से अच्छे अच्छे मार्केट में मिलता है, अच्छे भाव में मिलता है भाई।
હું એ વાયથી જ લઈને ગયો હતો, જોઈ લો.
નેની નહીં પડતી.
હે ચેન વાખો, ખાલી ચેન વાખો.
પૈસા વસૂલ.
સારું, હું પહેરું એટલે મને ખબર હોય એટલે ભાઈ લઈને આવ્યો. જોઈ લો.
હું હારું લાવ્યો.
ભાઈલો ચેનલ બતાવવા, કારણ કે આ ભાઈ છે એમપી ના, આપણે ગુજરાતી લેંગ્વેજ તો ઓછી ખબર પડે એમને.
ये देखो छत्तीस की
ये ये
और ये वाली छत्तीस की वाली। और हमारे सबसे बड़ी चैनल हमारे भाइयों की अभी दिखाता हूँ।
એટલે બધી ચેનલ અમારી દેખાડા છે.
सही मिल गया।
ચેનલ આખો કે
अरे अटकी जाए क्या
ये देखो
क्या बना दो
कॉमेडी वीडियो, न्यूज़ देखो।
એ ભઈલા એ એ વિડીયો હું તો બતાવી દેજે. બોલો આ રહ્યો જો પહેલો ઉભો એ એ ધંબાલ ઉપર જ જોઈ લે.
क्या वीडियो में तो ओ ना ये राजा, ये
यार? आपका आईडी नाम बोल दो, मैं मंगा दूंगा। क्या नाम है, क्या नाम है इसका?
ये राजा, इनका नाम ये हमारे भाइयों की चैनल है, दो पॉइंट पंचासी मिलियन।
एस बी
रेडी
देखूंगा जब
और ये वीडियो आएगा
ये वीडियो आएगा एच के व्लॉग में, H K official Patan.
H
याद रहेगा, याद रहेगा।
તો ચલો થઈ ગયું રેડી, ખુશ, Complete.
क्या नाम है?
H B H K
H K official.
હાલત દેખાડ દે ને, પણ હાલત દેખાડ દે ને એના ફોનમાં, બરાબર.
हाँ
તો હડો હમણાં સેટરમાં કમ્પ્લીટ થઈ ગયું, તો નીકળીએ હવે ઘરે.
कल आ जाएगा आठ बजे, कल सुबह आठ बजे।
tata bye bye good night.
તો બજારથી ઘરે આવીને ઘરે જમીન પાછા આવી ગયા છીએ આપણે હરીફાના પાર્લર ઉપર. અને આજ તો કોને બીજા કોઈ આયા નહીં, કારણ કે બધા થાકેલા હતા, ઊંઘી રહ્યા હજુ સુધી. ખાલી શી કે ખાવા ઉઠ્યા હોય તો. બાકી હું તો થોડો લગભગ ત્રણ ત્રણ કલાક જેવો ઊંઘ્યો હતો. પાછો પછી બજાર ગયો, બજારથી ઘેર આવીને જમીન પાછો પાર્લરે આવ્યો બે, કારણ કે પાર્લરે આવ્યો તો ચાલતું નહીં. એટલે નાઇટમાં નાગજી કાકો સી અત્યારે, અને બીજું કોઈ આવ્યું નહીં, એટલે હવે કોઈ વ્લોગમાં આપણે વધારે ખેંચતા નહીં. વ્લોગ આટલે એન્ડ જ કરી દઈએ છીએ. તો મળીશું નવા વ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ.